નમસ્કાર મિત્રો આશા કે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવાના છીએ સૌ લોકો મારી સાથે હાથમાં ચોખા અથવા ફૂલ ધારણ કરીને વડની પાસે બેસીને અથવા તો આપણે જ્યાં વટ સાવિત્રી વ્રતની પૂજા કરી હોય તેની સમક્ષ બેસીને આ વ્રતની કથા સાંભળીશું અશ્વપતિ નામે એક રાજા હતો તેની રાણીનું નામ માલવી હતું આ બે રાજા રાણી ભક્તિવાન દયાળુ દાનેશ્વરી હતા પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહી તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે કોઈ વાતની કમી નથી રાખી પણ એક સંતાન સુખથી અડકા રાખ્યા રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે પણ રાણીનું મન માનતું નથી એક દિવસ રાજાએ માલવીને કહ્યું રાણી આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે આમ કહી રાજા તો ચાલ્યો દૂર દૂર જતા જંગલ આવ્યો જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું તપ કર્યું રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું રાજન તારી ઈચ્છા શું છે તે હું જાણું છું પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે માટે જા તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે આમ કહી આશીર્વાદ આપી સાવિત્રીમાં તો અંતર્ધ્યાન થઈ ગયા રાજાને તો હરખનો પાર નથી તે તો આનંદ પામતો પોતાના મહેલે આવ્યો રાણીને બધી વાત કહી સમયને જતાં કંઈ વાર લાગે છે નવ માસ પૂરા થયા છે રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો રાજા અને રાણીએ આ કન્યામાં સાવિત્રીના આશીર્વાદથી મળી હોવાથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું સાવિત્રી તો દેશી ન વધે તેટલી રાત્રે વધે અને રાત્રિ ન વધે એટલી દિવસે વધે જોત જોતામાં રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યો તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું બેટા તું ઉંમર લાયક થઈ ગઈ છે છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માંગવું આવ્યું નથી તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર્ષ શોધી લગ્ન કર પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાટન કરવા નીકળી પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધ્રુમસેન અને તેની રાણી શેષ્યા તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી પહોંચી ધ્રુમસેન આંખે અંધ હતો સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ આ જ જીવન સાથી પ્રધાનને વાત કરી પ્રધાને રાજા ધ્રુમસેનની વાત કરી સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી પોતાના પિતાની સારવી વાતની જાણ કરી પોતાની ઈચ્છા બતાવી આ વાતને થોડા દિવસો થઈ ગયા એક દિવસ રાજા બેઠા હતા ત્યાં તો નારદજી કરતાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણ જાપના જાપ જપતા આવ્યા રાજાએ તેમને પ્રણામ કર્યા આસન પર બિરાજવાનું કહ્યું નારદજીએ આસન ઉપર સ્થાન લીધું એ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચી તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું રાજન સાવિત્રીએ પોતાને યોગ્યવર શોધ્યું છે પણ પણ દેવસિંહ બોલતા કેમ અટકી ગયા કંઈ છે જરૂર આપ જો નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે મને સત્યવાદ જણાવો દેવસિંહ રાજાએ કહ્યું તો સાંભળ રાજન ધ્રુમસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય પણ ઘણું ટૂંકું છે આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે બસ એટલા માટે જ હું અટક્યો હતો પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો ભાવિ પ્રબળ છે લખ્યા લેખ મીઠ્યા થવાના નથી ભગવાન નારાયણ સૌનું કલ્યાણ કરો આટલું કહી નારદજી તો નારાયણ નારાયણ કહેતા ચાલ્યા દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી પણ સાવિત્રી એકની બે ન થઈ તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા સાવિત્રી તો પોતાની આડે આવતું કામ ઝડપથી બતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈને જાય છે જેથી સત્યવાનને કંઈ પણ થાય તો પોતે સાથે જ હોય આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે સાવિત્રી પણ સાથે જ છે સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા ચાર પાસે ગયો અને જ્યાં કુંવારીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો સત્યવાનને નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી સત્યવાનનું માથું ખોડામાં લઈને એ રડવા લાગી સત્યવાનનું શરીર ઠંડુ પાડવા લાગ્યું એવામાં સાવિત્રીએ જોયો કે વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુ ધારા છે જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ અરે આ તો યમરાજા અને તે બોલી ઉઠી યમરાજા હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા બેટી સત્યવાન એક સત્ય પુરુષ છે નીતિવાન છે ધર્મનિષ્ઠ છે માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નહીં તેથી હું જાતે આવ્યો છું આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુ પાસ નાખ્યો અને સત્યવાનનું પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધું અને સત્યવાનના આત્માને લઈ યમરાજા ચાલવા માંડ્યા યમરાજાને જતાં જોઈને સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી સાવિત્રીને પોતાની પાછળ પાછળ આવતી જોઈને યમરાજા બોલ્યા દીકરી તું ઘણી આગળ આવી ગઈ છે હવે અહીંથી તું પાછી વળ હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી હવે તારાથી મારી પાછળ ન અવાય સાવિત્રીએ કહ્યું કે પ્રભુ મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષોનો સંગ થયો છે માટે એ સંબંધની દૃષ્ટિએ હું પાછળ પાછળ આવીશ અને હા આપે મને દીકરી છે તેથી દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે એ દાવે હું પાછળ પાછળ આવીશ મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેની ધર્મ ગણાવે છે તો મહારાજ એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા બેટા તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા ઉપર પ્રસન્ન થયો છું માટે બેટી તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માંગ અને પછી પાછી વળ ખરેખર મહારાજ આપ મારા ઉપર પ્રસન્ન થયા છો તો હું માગું છું કે મારા સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું અંધણાપણું દૂર થાય સાવિત્રી બોલી તથાશ તું બેટા હવે તું પાછી વળી જા આમ કહે યમરાજ ચાલતા થયા પણ થોડી દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી તેને જોઈને યમરાજાએ કહ્યું દીકરી આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી ખૂબ થાકી જઈશ માટે પાછી વળ યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે ભગવાન આપો જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો તથાસ્તુ પરંતુ હવે દીકરી મારું માની પાછી વળ યમરાજા બોલ્યા મહારાજ આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષોનો સંગ સદાય કરવો અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું દીકરી આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં માટે તારા પતિના આત્મા સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માંગી લે અને પછી જા આ સાંભળી સાવિત્રી બોલી હે યમરાજ આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા સુપુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂક્યા અને બોલ્યા તથાશ તો દીકરી એમ જ થાય અને હવે તું પાછી વળ સાવિત્રી બોલી મહારાજ હવે તો મારાથી પાછું જવાય જ નહીં કેમ કે આપે મને સો પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશકે છે મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું શું આપનું આપેલું વચન મિથ્યા જશે યમરાજા બોલ્યા સાવિત્રી તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવસ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે દીકરી મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં માટે લે આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું કરી આપું છું માટે જા સુખી થા મારું વચન છે સ્તુ કહી યમરાજા અંતર ધ્યાન થયા સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ મા સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તેનો પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું સાવિત્રી મને એક ભયંકર સ્વપ્ન આવેલું તેમાં કોઈ બળવાન પુરુષ પાડા ઉપર બેસીને આવ્યો અને મારી આંખ ખોલી ગઈ હતી પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ સાવિત્રી બોલી નાથ તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું અને સાવિત્રીએ બનેલી વાત કહી પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ એ દીકરા અને વહુ ન આવ્યા દીકરા વહુને શોધવા ધ્રુમસીન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં તેમની આંખો ખુલી ગઈ તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું સામીથી દીકરું વહુ આવી છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈને ઘરે આવ્યા ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ થઈ ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો એટલામાં ધ્રુમસિંહ રાજાનું પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થઈ છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે માટે આપને હું લેવા આવ્યો છું મા સાવિત્રી દેવીની કૃપાથી સાવિત્રીના પતિવ્રતા ધર્મથી યમરાજાના વરદાનથી સાવિત્રીને સો પુત્ર થયા એ તીળીના પિતાને ત્યાં પણ પુત્ર થયો આમ સર્વે વાતે આનંદ મંગલ થયો હે સાવિત્રીમાં જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનારને સાંભળનારને વ્રતની કથા કહેનારને ફળજો તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ